રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ, નવી દિલ્હી તથા ગુજરાત રાજ્ય સેવા સત્તામંડળ, અમદાવાદ તથા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, ભુજ કચ્છના ચેરમેન, પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજના સૂચના કે કે શુક્લ, અધિક ડિસ્ટ્રિક્ટ જજ અંજાર કચ્છ BR Vaghela, chairman, તાલુકા કાનૂની સેવા સમિતિ અંજાર કચ્છના માર્ગદર્શન હેઠળ અંજાર ન્યાયાલય ખાતે તારીખ 13/12/2025ના શનિવારના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક અદાલતમાં લગ્ન વિષયક કેસો, ચેક બાઉન્સના કેસો, સિવિલ દવાઓ, વાહન અકસ્માત વળતરના કેસો તથા અન્ય સમાધાન લાયક કેસોના સમાધાનની પ્રક્રિયા હાથ ધરી કેસોના નિકાલની કાર્યવાહી કરવામાં આવી હતી. લોક અદાલતમાં પ્રિલિટિગેશન અને લિટિગેશનના કુલ 2500 કેસ રજૂ થયા, જેમાં નિકાલ થનાર કેસો પ્રિલિટિગેશન અને લિટિગેશન બંને થઈ 776 કેસ નિકાલ કરવામાં આવ્યો હતો. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, Kutch.